મોટી વિરાણી ગામે રખડતા ઢોરોનો ત્રાસ વધતા ગૌશાળામાં પૂરવામાં આવ્યા. મોટી વિરાણી ગામે છેલ્લા લાંબા સમયથી આખલાઓના ત્રાસથી લોકો કંટાળી ઉઠ્યા છે. જાહેર માર્ગો પર આખલાઓના યુદ્ધ થતા પસાર થતા વાહન ચાલકો અને લોકો ભયભીત થતા હતા. મોટી વિરાણી જૂથ ગ્રામ પંચાયતને રજૂઆત કરતા રખડતા ઢોરને પકડીને ગૌશાળા મૂકવામાં આવ્યા છે. ગ્રામ પંચાયતના સરપંચ પ્રતિનિધિ ગોવિંદભાઈ બડિયા, ન્યાય સમિતિના ચેરમેન કાનજીભાઈ બડિયા, રામજીભાઈ મીઠુ ગોરડિયા, શંકરભાઈ પરગડુ, અન્ય લોકો રખડતા ઢોરને પકડી પાડવા જહેમત ઉઠાવી હતી. Report by Premji Badiya, Kutch Care TV News, મોટી વિરાણી, તાલુકો નખત્રાણા.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા જ્યોતિષ શંકર ગોર. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતના પ્રસિદ્ધ અંકશાસ્ત્રી. ઇન્દિરા ગાંધી, ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીના વિજયની, ઇન્દિરા ગાંધીના મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીના પરાજયની, તેમના મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી 2014માં ભારતના વડાપ્રધાન બનશે, લાંબો સમય શાસન કરશે, જીતની હેટ્રિક કરશે, દુનિયામાં નામના મેળવશે. 12 વર્ષ અગાઉ 2/12માં સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના પ્રસિદ્ધ અંકશાસ્ત્રીની સાચી સલાહ, સ્પષ્ટ ઉપાય, મંત્ર જાપ, મંત્ર વગર 20,000 લોકોને માર્ગદર્શન સાથે સ્પષ્ટ ફાયદો. તો આ માટે રાહ શેની જુઓ છો? આજે જ મુલાકાત લો વિશ્વ પ્રસિદ્ધ અંકશાસ્ત્રી જ્યોતિષી શંકર ગોર. અમારું એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. સંપર્ક નંબર 99096 02928.